ટૂંક જ સમયમાં ગિરનારની લીલી પરિક્રમા યોજાવાની છે, ત્યારે આજના વિડીયોમાં આપણે ગિરનારની લીલી પરિક્રમાની શરૂઆત ક્યારે થઈ અને કોણે કરાવી તેના વિશે ચર્ચા કરીશું. તો આ વિડીયો છેલ્લે સુધી નિહાળજો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે ગિરનારની લીલી પરિક્રમા છે તે કોણે શરૂ કરાવી? તો આ ગરવા ગિરનારની પ્રથમ પરિક્રમા શરૂ કરનાર અને આ લીલી પરિક્રમાના પ્રણેતા એવા મેંદરડાના બગડુ ગામના સંત શ્રી અજા ભગત હતા. અને આ અજા ભગતે ગિરનારની લીલી પરિક્રમા સૌથી પહેલાં કરી હતી અને તેમણે જ આ ગિરનારની લીલી પરિક્રમાની શરૂઆત કરાવી હતી. સંવંત ઓગણીસો અને ઓગણચાલીસ એટલે કે ઈસવીસન અઢારસો બ્યાસીમાં ભાદરવી અમાસના દિવસે અજા ભગત દામોદર કુંડમાં નાહવા માટે ગયા હતા. ત્યારે ત્યાં આવેલ એક આશ્રમમાં ગિરનારની મહિમા વર્ણવતું પુસ્તક વંચાતું હતું. આ પુસ્તકમાં વર્ણવાયેલી ગિરનારની મહિમાથી અજા ભગત પ્રભાવિત થયા અને બાવાજી પાસે અજા ભગતે એ પુસ્તક વાંચવા માટે માગ્યું. ત્યારે તે આશ્રમમાં જે બાવાજી હતા તેમણે મૂળ પુસ્તક તો ના આપ્યું, પરંતુ તેમનું જે હસ્તલિખિત એક પુસ્તક હતું અને તે પુસ્તક આપ્યું. આ હસ્તલિખિત પુસ્તક જ્યારે અજા ભગતે વાંચ્યું તો તેમણે એવું જાણ્યું કે કારતક સુદ અગિયારસ એટલે કે દેવ ઉઠી એકાદશીના દિવસે પોઢેલા તમામ દેવતાઓ જાગે છે અને કારતક સુદ એકાદશીની પૂનમ એમ પાંચ દિવસ ભીષ્મ પંચક વ્રતારંભ થાય છે. દેહ પડી જાય ત્યાં સુધીમાં જો પ્રતિજ્ઞા કરી ભીષ્મ પંચક વ્રતારંભમાં ગિરનારની પરિક્રમા કરવામાં આવે તો સારું ફળ મળે છે. આ વાત જ્યારે અજા ભગતે જાણી ત્યારે અજા ભગતે ગિરનારની પહેલી પરિક્રમા કરી. આ વિચાર જે આવ્યો એ વિચારના અમલ માટે આ સાલથી જ પરિક્રમા કરવી એવું નક્કી કરી અને વિક્રમ સંવત ઓગણીસો ને આડત્રીસ ઈસવીસન અઢારસો બ્યાસીના કારતક સુદ અગિયારસના દિવસે અજા ભગતે તેમની સાથે સંઘ તથા તેમના સેવકો સાથે ગિરનારની લીલી પરિક્રમા કરી હતી. અજા ભગતની મંડળીએ ધૂન અને ભજન કરતાં કરતાં પાંચ દિવસમાં આ ગિરનારની લીલી પરિક્રમા પૂર્ણ કરી હતી. તેમની સાથે જૂનાગઢ અને તેની આસપાસના ગ્રામજનો પણ જોડાયા હતા અને જે પરંપરા આજ દિવસ સુધી જળવાયેલી રહેલ છે. મિત્રો, આ ગિરનારની લીલી પરિક્રમા છે તે અત્યંત પવિત્ર ગણવામાં આવે છે.
એવું કહેવામાં આવે છે કે ગિરનારની લીલી પરિક્રમા છે તે ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ છે. ગિરનારની લીલી પરિક્રમા કરવા માટે ઠેર ઠેરથી ભક્તો આવે છે અને આ લીલી પરિક્રમા છે તે પૂર્ણ કરી અને ભક્તો પાવન થાય છે અને લોકો પુણ્ય મેળવે છે. અને ગિરનારની આ લીલી પરિક્રમા છે તે અત્યંત આનંદ અપાવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગિરનારની લીલી પરિક્રમા કોણે શરૂ કરી અને ક્યારથી શરૂ થઈ તેના વિશેની ચર્ચા કરી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરજો અને જો તમે ગિરનારની લીલી પરિક્રમા કરવા આવવાના હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.